હળવદ શહેરમાં ત્રણ માળિયા વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહેતી મહિલાઓ અનિયમિત પાણી વિતરણથી ત્રસ્ત, નગરપાલિકા કચેરી ખાતે મહિલાઓ રજૂઆત માટે દોડી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ શહેરના ત્રણ માળિયા વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનોમાં રહેતી મહિલાઓ આજરોજ મંગળવારે બપોરે બે વાગ્યે હળવદ નગરપાલિકા કચેરી ખાતે પહોંચી છેલ્લા પંદર દિવસથી આ વિસ્તારમાં પાલિકા દ્વારા પાણી વિતરણ ઠપ્પ થયું હોય, જેનાથી કંટાળી મહિલાઓ પાલિકા કચેરી ખાતે દોડી જઈ પોતાની વ્યથા ઠાલવી હતી.
ત્રણ માળિયામાં જ રહીએ છીએ, બ્લોક નંબર એકમાં, બરોબર. તો ત્યાં કને પાણીની આજે પચીસ દિવસથી સમસ્યા છે, તો પાણી નથી આવતું, તો એની માટે અમે અહીંયા અરજી આપવા માટે આવ્યા છીએ. અમને એમ કીધું કે કાલે પાણી આવશે, પણ આવું તો અમે કેટલાય સમયથી સાંભળીએ, જ્યારથી અમે છ સાત વર્ષથી અહીંયા રહેવા આવ્યા ને ત્યારથી આવું સાંભળીએ. અને ત્યાં કને પાણી તો પાણી, પણ બીજી બી બધી બહુ બધી પ્રોબ્લેમ છે.
શું પ્રોબ્લેમ? કહો, વાંધો નહીં.
રોડ રોડ નથી ત્યાં કને, પાણીની, પછી લુખ્ખા તત્વનું બહુ હેરાન કરવું, બરોબર. આ બધું બહુ જ ત્યાં કને બહુ જ બધી તકલીફ, પબ્લિકને તકલીફ છે.
હસીનાબેન. હા હા, અહીંયા જ રહીએ અમે.
હસીનાબેન, તમે અહીંયા જ રહો? પાણી કેટલા દિવસ નથી આવ્યું?
પચીસ દિવસથી આપે ખરા, પણ પાંચ મિનિટ દઈએ, અમે કામે વહી જાય ભાઈ.
હા,
દાડીએથી આવીને તો પાણી વયું ગયું હોય, ટાઈમ વગરના પાણી આપે.
એવું છે.
હા,
પછી અત્યારે શું થાય તો પાણી નથી આવતું, શું વ્યવસ્થા કરો પાણીની?
હવે અહીંયા આવ્યા છીએ, હવે શું કીએ પરમ તો
એ નહીં, પણ અહીંયા તો રજૂઆત કરવા આવ્યા તમે અને તમને કીધું
પાણી ભરી આવી ઓલા સૈણેશ્વરથી તલાવમાંથી.
એ બાઠેઠ ભરવા જાઓ
હા, સકડા લઈને વાહન લઈને ત્યાં ભરવા જાય અમે, છેટ ઓલું સૈણેશ્વર ખાડું રહ્યું ને તલાવનું, ઈ પાણી લઈ આવીને બીજા
તળાવમાં. હા
વાહન હોય જાય, વાહન નો શું જાય બિચારા.
વાહન વગરના શું કરે
હે, મારું નામ
હા,
બિચારા?
જસુબેન.
જસુબેન, હા,
હા, પાણીની સમસ્યા પચીસ દીથી આમના છે એટલે.
પાણી નથી આવતું
ના, નથી આવતું વીસ પચીસ દીથી.
એવું?
હા, અને અત્યારે જે અહીંયા આવ્યા છે ને એના બંગલામાં ત્રણ માળિયામાં, એમને કીધું ને તો એમ કહે કે ફોન કરશું, પછી ફોન જ નથી કરતા ને કઈ નહીં. અને નથી એમ કે તમારે બધું એમને રોડ થઈ જશે ને આમ થઈ જશે ને કઈ નથી થયું.
એની લાઈટું કેવું જ ખરું?
એ આવ્યા પછી તમારે પાણી જ નથી આવતું, લાઇટું ને એમ કે પોઈચું લઈને આવો ને આમ આવો ને. અત્યારે હવે છોકરાની પરીક્ષા હાલે છે તો અમારે
આપો રજૂઆત લાવો તો. હા
છોકરાની પરીક્ષા હાલે તો નવરાએ થોરા વેગામાં નિશાળે કેવી રીતે મોકલવા છોકરાઓ?
હા,
અહીંયા સાહેબો પાછા મોકલે કે છોકરાઓને કે ના આવતો હોય તો પાણી વગર ક્યાં નવરાવે ધોવરાવે?
હમ.